કે આવડ મારે મારી આવડ માં તારો તારું જગમાં થાતું.
અઢારે વર્ણના આસ્થાનું પ્રતીક એવા માં આવડધામના આંગણે Our_dwarka team પહોંચી ગઈ છે. આપણી સાથે માલદેવભાઈ નંદાણીયા જોડાઈ ગયા છે, તો આપણે તેને કહીએ કે મા આવળનો ઇતિહાસ જણાવો.
આપણે ભાઈ જૂનું કહીએ તો આ કેશોદ ગામમાં આજે ત્રણસો વર્ષ ઉપરનો આ છે આવડમાનું સ્થાન છે. અહીંયા પહેલા કોઈ જૂનું એક તાળી જેવું એક ઝાડ હતું અને તે પછી અત્યારે આવડમાની જેમ આગળ આગળ પ્રગતિ થતી જાય, મહત્વ વધતું જાય અને માતાજીના પરસાયમાં અપરંપાર થતા જાય છે. આપણે એક ભુવા હતા હતા નારાયણભાઈ કરીને ચૌદ વર્ષની ઉંમરમાં એ ભુવા હતા બન્યા હતા. તે પછી એની પ્રગતિ પણ એવડી હતી અને માતાજી એટલું સ્થાન હતું બધું. અને તે પછી અત્યારે બહુ આગળ આગળ માતાજીનું બધું ભક્તિ આગળ આગળ વધતી જાય છે એમ એમ. અને આજની તારીખમાં તમે જોઈ લો એનો મહિમા કેવો છે એમ કે કે જેટલા માણસ માતાજીની શ્રદ્ધાથી એમ પ્રાર્થના કરે એ માતાજીને ફળીફૂલ થાય અને એ બધાને આશીર્વાદ મળે.
દૂર દૂરના ગામડેથી મા આવળના લોકો દર્શન કરવા આવી રહ્યા છે, તો આપણા ભાઈને પૂછીએ કે મા આવળ પ્રત્યે કેવી શ્રદ્ધા છે.
બહુ જ માતાજીની કૃપા છે. અઢારે વરણની માં અહીંયા રક્ષા કરે. આજુબાજુ જેટલા ગામડા છે ને એટલી આદિ અદાતી, કોઈ પ્રાણ પ્રતિષ્ઠા નહીં, આદિ અદાતી આવે માં કેરમોરાવાળી તરીકે બધાની રક્ષા કરે એવી માની કૃપા બધે બહુ છે. અને બહુ અહીંયા માતાજીની એવી અબ્ર છે હતી એવી આમ આખા ગલાલથી એમ માનો ને આવી રીતે આખી માતાજીની વસ્ત એમ થાય કે આમાં બધે માતાજીનો વાસ છે.
આવડ મારે મારી આવડ માં.